ના, એ બહુ સરસ વાત લઈને નીકળ્યા છે અને ખરેખર આપણા ગુજરાતમાં તો દારૂબંધી છે, છતાંય આટલો દારૂ વેચાય છે, તો આ ના થવું જોઈએ. અને મેવાણી સાહેબે જે મુદ્દો ઉઠાવ્યો છે એમની રીતે બરાબર છે. એવું નથી કે ભાઈ અમારા સમાજમાં જ વ્યસન છે, દરેક સમાજમાં વ્યસન છે.
તો નમસ્કાર મિત્રો, Gujarati Update યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, ગુજરાતના સુપરસ્ટાર ગણાતા એવા વિક્રમ ઠાકોર પણ અત્યારે જીગ્નેશ મેવાણીના સમર્થનમાં આવ્યા છે. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આપણે જોઈએ કે વિક્રમ ઠાકોર જીગ્નેશ મેવાણીની વિશે તેમણે શું કીધું અને ત્યાર પછી આ વિડીયો વિશે આપણે થોડી ચર્ચા કરીએ.
એવું નથી કે ભાઈ અમારા સમાજમાં જ વ્યસન છે, દરેક સમાજમાં વ્યસન છે, પણ અમારા સમાજમાં વ્યસન એટલા માટે છે કે એજ્યુકેશનના બહુ ઓછું છે અમારા સમાજમાં. એટલે હું માનું છું ત્યાં સુધી જો અમારા સમાજમાં એજ્યુકેશન ભણતર હજુ વધશે, શિક્ષણનું અપનાવશે અમારો સમાજ, તો હજુ ઘણું બધું આગળ વધશે અને આવા બધા વ્યસનો પણ છૂટશે.
જીગ્નેશ મેવાણી અને સરકારની જે આ વ્યસન મુક્તિ બાબતેની વાત છે તેને કેવી રીતે જુઓ છો?
ના, એ બહુ સરસ વાત લઈને નીકળ્યા છે અને ખરેખર આપણા ગુજરાતમાં તો દારૂબંધી છે, છતાંય આટલો દારૂ વેચાય છે, તો આ ના થવું જોઈએ. અને મેવાણી સાહેબે જે મુદ્દો ઉઠાવ્યો છે એમની રીતે બરાબર છે.
તો મિત્રો, આ વિડીયોમાં તમે જોઈને કે હવે ગુજરાતના સુપરસ્ટાર ગણાતા એવા વિક્રમ ઠાકોર પણ જીગ્નેશ મેવાણીને સમર્થન કરી રહ્યા છે. એમનું કહેવું એવું છે કે અત્યારે જે જીગ્નેશ મેવાણીએ જે દારૂ અને ડ્રગ્સનો જે મુદ્દો ઉપાડ્યો છે એ બરોબર છે. કેમ કે મિત્રો, અત્યારે દારૂ અને ડ્રગ્સના લીધે ગુજરાતનું યુવાધન બરબાદ થઈ રહ્યું છે, ઘણી બધી મહિલાઓ વિધવા થઈ રહી છે અને એકવાર જો ડ્રગ્સનો કોઈ લત લાગી જાય તો મિત્રો, ત્યાર પછી એ એટલું બધું નુકસાન કરે છે કે જો પોતાની મા હોય એના ગળામાં સોનાનો ચેન હોય તો એ ચેન વેચીને પણ એ ડ્રગ્સ લઈ આવશે. એટલું બધું હાનિકારક આ ડ્રગ્સ હોય છે. મિત્રો, દારૂનું તો ઠીક હોય છે, દારૂ જો તમે ધારો તો દારૂનું તમે વ્યસન છોડી શકો છો, પરંતુ મિત્રો, એકવાર જો તમને ડ્રગ્સનું વ્યસન લાગી ગયું તો પછી એને છોડાવવું લગભગ નામુમકિન જેવું થઈ જાય છે. તો મિત્રો, તમારું શું કહેવું છે? જીગ્નેશ મેવાણી આજે મુદ્દો ઉઠાવ્યો છે દારૂ અને ડ્રગ્સ બંધીનો, એ શું ખરેખર યોગ્ય છે, સારો કહેવાય કે નહીં? મિત્રો, એ તમે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.